અમદાવાદ ખાતેની દુઃખદ વિમાન દુર્ઘટનાને લઈને કઠલાલ શહેરમાં બંધ પાડવામાં આવ્યો. દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં કઠલાલ પૂર્વ પ્રમુખ પ્રશાંત પટેલ પણ મુસાફરી કરી રહ્યા હતા. કઠલાલના વેપારીઓ તેમજ નગરજનોએ તમામ બજારો તેમજ ધંધા રોજગાર બંધ રાખી શોક વ્યક્ત કર્યો. દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. અલ્તાફ શેખ, કપડવંજ.
મુકેશભાઈ બી શાહ, કઠલાલ.
જે આજે કઠલાલ બંધ કરવામાં આવ્યું, શું છે?
જે આજે કઠલાલ સ્વયંભૂ બંધ કર- કરવામાં આવેલું એ ગઈકાલની દુઃખદ બનેલી ઘટના દુઃખદ બનેલી ઘટના એના સંદર્ભમાં આજે કઠલાલ સ્વયંભૂ બંધ પાડવામાં આવેલું છે અને ભગવાન એમના આત્માને શાંતિ આપે અને એમના કુટુંબને આવેલી પરિસ્થિતિનો સામનો કરવાની તાકાત આપે, સ- સ- પરિસ્થિતિ સામનો કરવાની સ્વયંભૂ. મુકેશભાઈ બીસા, કઠલાલ. જ્યાં જે ગઈકાલે બનેલી ક- દુઃખદ ઘટના એના સંદર્ભમાં આજે કઠલાલ સ્વયંભૂ બંધ પાડવામાં આવેલ છે અને જે એમના પરિવારજનોને જે દુઃખદ ઘટના બની એ સહનશીલ કરવાની શક્તિ આપે એટલી ગુજારિશ છે ભાઈ.
મારું નામ કમલેશ પુરોહિત. ગઈકાલે જે દુઃખદ ઘટના બની લગભગ એક ને ચાલીસે, જે એનાથી સમગ્ર ભારતમાં પણ સમગ્ર વિશ્વમાં ખૂબ જ એના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને ખૂબ જ દુઃખદ ઘટના પડી બની છે કે જેનું કોઈ પણ કાળે એની ખોટ ભરાય એમ નથી. અને એની અંદર અમારા કઠલાલ નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ શ્રી લાલભાઈ પટેલ, એમનું દુઃખદ અવસાન થયું છે. તે સાંભળીને સમગ્ર કઠલાલ અને પૂરા આજુબાજુના પંથકમાં ઘેરા શોકની લાગણી વર્તાઈ છે અને એના અનુસંધાનમાં સમગ્ર કઠલાલ સ્વયંભૂ બંધ પાડ્યો છે. સમગ્ર વેપારી એસોસિએશન દ્વારા સ્વયંભૂ બંધ પાડ- પાડવામાં આવ્યો છે અને ભગવાન લાલભાઈના પરિવારને અને સમગ્ર જેટલા પણ મુસાફરો હતા, પેસેન્જરો હતા અને બીજા જે તબીબો જે હતા, ડૉક્ટરો, એમના કુટુંબીજનોને બી આ ઘેરો શોક સહન કરવાની શક્તિ આપે એ જ ઠાકોરજીને પ્રાર્થના કરું છું. જય શ્રી કૃષ્ણ.
આજે અમારા લાલભાઈ કઠલાલના માજી સરપંચ, જે એમનું નિધન થયું છે, એ બદલ આખા ગામે બહુ શોક વ્યક્ત કર્યો છે. એમના કામ ઘણા સારા હતા અને અમને બહુ ચાહતા હતા એમને. પણ પછી આ જે બન્યું એમાં બહુ લોકોને દુઃખ થયું છે, એટલે લોકોએ આજે બજાર બંધ પાડ્યો છે અને ગામ બંધ છે આજે. અને લોકો એના માટે બહુ જ એ કરે છે, બરાબર, કે ચલો ભાઈ, તમારા માટે દુઆ કરે છે. અને બીજું કે જે જે લોકો મરી ગયા, જે જે લોકો ઓફ થઈ ગયા, બરાબર, બધાના માટે અમે દુઆ બી કરીએ છીએ અને એમને સ્વજનોને અલ્લાહ પાક પેલો એ આપે, બરાબર, કે અમે અમે શાંતિ આપે એવી છે, દુઃખ સહન કરે શક્તિ આપે.